સુરભાઈ આવે કે ભાઈ આવે ના હોય.
તો જય માતાજી મિત્રો, ઘણા સમયથી વિડીયો નતા બનાવતા અને એ અમારો પર્સનલ ઇસ્યુ હતો, બરાબર?
પ્રશ્ન પ્રોબ્લેમ
અને હવે રેગ્યુલર વિડીયો આવતો રહેશે. અને અમારા સરપંચ શ્રી નવી ગાડી લાયા હતા, એટલે સાહેબ કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
એ ભમણ તું બોલ બે શબ્દો કે, એટલે આપણે
મારે તો કઈ એવું છે કે હમણાં ઘણા દાડા આવ્યા એટલે મારે કઈ કહેવું નથી.
ના કહેવા કહેવાનું થાય છે.
ના, એટલે તમે કહો એટલે બધું મારે આવી જાય.
તો મિત્રો વિડીયો હવે રેગ્યુલર ટાઈમે આવતો રહેશે, બરાબર? અને ઘણા મિત્રો એવું સમજતા હતા કે તમારે કંઈ પર્સનલ પ્રોબ્લેમ છે અને
તો એવો કોઈ પ્રશ્ન પ્રોબ્લેમ હતો નહીં.
હા કે તમારે ઝઘડા થયા છે અને એ ટાઈપની અમુક વાતો આવતી હતી કે ભાઈ તમારે એને સરપંચને કંઈક ઝઘડો છે, તમારે એને પેલા ચેતનભાઈ એટલે કે અમારા શું નામ ખમણભાઈ, ખમણભાઈને તમારે કોઈ પ્રોબ્લેમ છે, તો અમારે એવું કંઈ છે નહીં, બરાબર?
ખમણ.
અત્યારે જો લાખો હાજર છે, ભમણ હાજર અને સરપંચ હાજર અને રમણ કાકા, રાઈટ? અને ખમણ હજુ હાજર નથી, પણ ખમણ પણ ટૂંક સમયમાં આવી જશે, રેડી? તો
અને આપણે વિડિયાની અંદર થોડા ઓછા આવીશું, કારણ કે ધંધો મારી બાજુમાં બીજો છે, એટલે
હા, સરપંચ સરપંચ સાહેબ અમારે ગાડી લાયા છે, એટલે હવે સરપંચને કાંઈ ઓછો ટાઈમ મળશે, બરાબર? કારણ કે લોન કરી છે ભાઈએ, એટલે છૂટી કરવાની છે ગાડી, બરાબર? તો બરાબર છે. અને એ ભાઈ ભમણ
અમે ભાઈ બે લોન કરી હતી માથે, અમે ઓછા આવશો હું અંદર ખુદ મારે
ચાના માથે તારામાં જ કરી દે. તો મિત્રો આ વિડીયો કાંઈ કોમેડી નતો અને વ્લોગ માટે નથી, અને આ વિડીયો ખાલી એટલા માટે જ છે કે તમને ખાલી ઇન્ફોર્મ કરવા માટે જ આ વિડીયો બનાવવાનો અમારો હેતુ છે, બરાબર? તો વિડીયો આવતો રહેશે હવે. અને જય માતાજી.
સપોર્ટ પણ કરતા રહેજો,
ભૂક્કા ભૂક્કા.
એટલે બોલો, એટલે કંઈક બોલો હોય તો
સપોર્ટ પણ કરતા રહેજો. શું કેવું બીજું તો શું, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે સબસ્ક્રાઈબર આપણે વધ્યા નથી,
બીજું બીજું શું બીજું શું પછી?
ના બધા.
બરોબર?
તો જય માતાજી મિત્રો.
અને